નમસ્કાર, કાયદાની વાત સાથે હું છું મહેન્દ્રસિંહ અને આપ જોઈ રહ્યા છો NAVLI NEWS. કાયદાની વાતમાં આજે આપણે વાત કરવી છે એફઆઈઆરની, કે પોલીસ ફરિયાદ FIR એટલે શું? આપણે ઘણીવાર સાંભળેલું છે કે હું આમના ઉપર ફરિયાદ કરી દઈશ અથવા તો આમના ઉપર ફરિયાદ થઈ છે, આમના ઉપર FIR થઈ છે. તો FIR એટલે શું છે અને આખી વિગતે આપણે વાત કરીશું કે FIR કોને કહેવાય, FIR ક્યારે થાય અને FIR એટલે શું, એમનું મૂળ નામ છે. તો સૌથી પહેલાં તો આપણે FIR ક્યારે થાય છે કે જે એક પ્રકારના કોઈ ગંભીર ગુના હોય છે અથવા તો અમુક પ્રકારના ગુના હોય છે, બિનજામીનપાત્ર હોય છે, જામીનપાત્ર ગુનાઓમાં પણ થતી જ હોય છે. પણ જે નવા કાયદા પ્રમાણે FIR શું છે, એફઆઈઆરમાં શું સુધારા આવે છે અને શું સુધારા થયા છે, એમને આજે વાત કરવી છે. તો ઘણા મિત્રોને પહેલાં તો ખબર નથી હોતી કે એફઆઈઆરનું ફૂલ ફોર્મ શું હોય છે. ઘણા મિત્રો એવું બોલતા હોય છે કે FIR ફાટી ગઈ, FIR છે, એફઆરઆઈ છે, ઘણા બધા અલગ અલગ શબ્દ બોલતા હોય છે. તો મૂળ એમનું નામ છે FIR, એટલે કે ફર્સ્ટ informastion રિપોર્ટ. હવે આમને ગુજરાતીમાં શું કહેવાય? તો ગુજરાતીમાં કહેવાય છે પ્રથમ માહિતી અહેવાલ. તો આ તમને સમજાઈ ગયું છે કે FIR એટલે શું, એમનું આખું ફૂલ ફોર્મ, અને FIR બોલવાનું હોય છે. ઘણા બધા શબ્દ અલગ અલગ બોલતા હોય છે એટલા માટે. હવે FIR છે તે કયા કલમ આધારે નવા કાયદા પ્રમાણે થાય? તો કે બીએનએસ 173, 173ના કલમ મુજબ થાય છે. હવે FIR છે તે કેટલા પ્રકારની હોય છે? સવાલ થતો હોય છે કે FIR હોય છે તે કેટલા પ્રકારની હોય છે? તો FIR છે તે બે પ્રકારની કરવામાં આવે છે. એક પ્રકાર છે તે લેખિત છે અને બીજો પ્રકાર મૌખિક હોય છે. લેખિતમાં એવું પ્રકારનું હોય છે કે તમે લખીને આપો છો પોલીસ સ્ટેશનમાં, અને મૌખિકમાં એવું છે કે જે પોલીસના અધિકારી હોય છે તમને મૌખિક સાંભળે છે અને તમે બોલીને જે જણાવો છો તે મૌખિક FIR થાય છે. હવે FIR છે તે નવા કાયદા પ્રમાણે ઝીરો FIR પણ આવી છે, ઘણા બધા એમાં સુધારા થયા છે, પણ એ આપણે અલગ એપિસોડમાં વાત કરીશું. આજે માત્ર FIR એટલે શું એમની જ વાત કરવાની છે. FIR અન્ય અરજીઓ પણ થાય છે એવા પણ આપણે સવાલ થતો હોય છે. FIR નથી થતી, અરજીઓ છે, એ અલગ વિષયની વાત છે, પણ આજે માત્ર FIR વિશે જ વાત હતી. હવે FIR છે એ તમે નોંધાવી તો દીધી છે, પણ તમને FIR આપવાનો અધિકાર પણ પોલીસને છે અને એ જ FIR છે તમને 0 રૂપિયામાં, એટલે કે મફતમાં, ફ્રીમાં તમારે એ એફઆઈઆરની કોપી તમારે પોલીસ સ્ટેશનેથી જ મેળવવાની હોય છે અને પોલીસ સ્ટેશનથી જ તમને એફઆઈઆરની કોપી છે તે આપવાની હોય છે. હવે FIR વિશે તમે આટલું બધું જાણી લીધું. અન્ય એફઆઈઆરની અંદર ઘણા ફેરફારો છે, નવા કાયદા પ્રમાણે પણ છે, પણ તમને શોર્ટ વિગતમાં, એટલે કે જે મહત્વની વાત હતી, મેં તમને એફઆઈઆરની આખી જે હકીકત છે તે આ રીતે હતી તે તમને જણાવી. તો મિત્રો, અમારી માહિતી કેવી લાગી? શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ફોલો કરી દેજો. ફરી મળીશું એક નવા એપિસોડ સાથે, ત્યાં સુધી નમસ્કાર.